આકાશવાણી ભુજ સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. લોકસભા ચૂંટણીના સાતમા તબક્કાના મતદાનની તૈયારીઓ ચાલી રહી છે. આ તબક્કામાં આઠ રાજ્યો અને એક કેન્દ્રશાસિત પ્રદેશ મળીને કુલ સત્તાવન બેઠકો માટે મતદાન થવાનું છે, જેમાં નવસો ચાર ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે. અંતિમ તબક્કામાં ઉત્તરપ્રદેશ અને પંજાબની તેર તેર, પશ્ચિમ બંગાળની નવ, બિહારની આઠ, ઓડિશાની છ, હિમાચલ પ્રદેશની ચાર, ઝારખંડની ત્રણ, કેન્દ્રશાસિત પ્રદેશ ચંડીગઢની એક બેઠક માટે મતદાન થશે, જ્યારે પરિણામ ચોથી જૂનના રોજ જાહેર થશે. વીજળીના સ્માર્ટ મીટર પ્રાયોગિક ધોરણે સરકારી કચેરીઓમાં લગાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. સરકારી કચેરીઓમાં તેના સફળ ઉપયોગ બાદ લોકોના ઘરોમાં લગાવવામાં આવશે. રાજ્ય સરકારના ઉર્જા વિભાગના મેનેજિંગ ડાયરેક્ટર જયપ્રકાશ શિવહરેએ ગાંધીનગરમાં પત્રકારો સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે સ્માર્ટ મીટર અંગે જે વિગતો સામે આવી છે તેની તપાસ કરવામાં આવી રહી છે. અત્યાર સુધી એક પણ કેસમાં તથ્ય જોવા મળ્યું નથી. તેમણે વધુમાં જણાવ્યું હતું કે અમે જૂના મીટર અને સ્માર્ટ મીટર બંને ચાલુ રાખીશું. આમાં કોઈ વિસંગતતા જોવા મળશે તો તેને સુધારવાની અમારી જવાબદારી છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડે ધોરણ દસ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ, ઉચ્ચતર ઉત્તર બુનિયાદી પ્રવાહની પૂરક પરીક્ષા માટેની ઓનલાઈન આવેદન કરવાની તથા ફી ભરવાની કામગીરી કરવા માટેની અંતિમ તારીખ એક દિવસ લંબાવીને ત્રેવીસમી મે સુધી કરી છે. ધોરણ દસમાં ત્રણ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ, ઉચ્ચતર ઉત્તર બુનિયાદી પ્રવાહમાં બે વિષયમાં ગેરહાજર કે નાપાસ થયા હોય તેવા વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષામાં ઉપસ્થિત થઈ શકશે. રાજ્યના ખેડૂતોએ કપાસનું બિયારણ સરકાર માન્ય સંસ્થા પાસેથી જ ખરીદવું તેવું રાજ્ય સરકારે જાહેર કરેલી માર્ગદર્શિકામાં કહેવામાં આવ્યું છે. સંયુક્ત ખેતી નિયામક બી વી વસોયાએ કહ્યું કે ખેડૂતોએ બિયારણના માન્ય જાત અસલ જ છે, બિયારણની જાત પર કેટલા ટકા દર્શાવ્યા છે તે બધું ચકાસવું જોઈએ. ખેડૂતોએ અધિકૃત લોકો પાસેથી જ બિયારણની ખરીદી કરવી જોઈએ તેવી સલાહ અપાઈ છે. વૈશાખી તાપને પગલે જિલ્લામાં જનજીવન પ્રભાવિત થયું છે. જિલ્લામાં અગાઉના તમામ રેકર્ડ તોડી મહત્તમ પારો નવા વિક્રમી આંકને પાર કરી રહ્યો છે. ગઈકાલે કંડલા હવાઈ મથક ખાતે મહત્તમ ઉષ્ણતામાન ઉંચકાઈને ન માત્ર કચ્છ પરંતુ આખા રાજ્યના સર્વોચ્ચ એવા છેતાલીસ પોઈન્ટ એક ડિગ્રીએ પહોંચતા જનજીવન ત્રસ્ત બન્યું હતું. રાજ્યના ત્રણ શહેરમાં પિસ્તાલીસ તો પાંચ શહેરમાં ચુમ્માલીસ ડિગ્રીથી વધુ ઉષ્ણતામાન નોંધાયું હતું. અંજાર, ગળપાદર ઉપરાંત ગાંધીધામ અને કંડલા સંકુલ ખાતે બે હજાર સોળ પછીનો સૌથી ગરમ દિવસ અનુભવાયો હતો. જિલ્લામાં સર્વત્ર ગરમીને પગલે જનજીવન લૂથી ત્રસ્ત બન્યું છે. જિલ્લા મથક ભુજમાં ચુમ્માલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રીએ વર્તમાન ઉનાળાનો સૌથી આકરો તાપ અનુભવાયો હતો. તેની સાથે છેલ્લા એક દાયકાનો ત્રીજો સૌથી ગરમ દિવસ જિલ્લા મથકના લોકોએ અનુભવ્યો હતો. કંડલા બંદરે પણ મહત્તમ ઉષ્ણતામાન ઉંચકાઈને ચાલીસ ડિગ્રીની નજીક પહોંચ્યો હતો. ભુજ, ગાંધીધામ, અંજાર જેવા શહેરોમાં મુખ્ય માર્ગો પર બપોરના સમયે સાવ પાંખી ચહેલ પહેલ રહેવા સાથે ઉનાળુ સંચારબંધી લદાઈ હોય તેવો માહોલ જોવા મળ્યો હતો. હવામાન વિભાગે હજુ પાંચ દિવસ ગરમીનું ઉષ્ણ મોજું જારી રહેવાની આગાહી કરી ઓરેન્જ એલર્ટ જારી કર્યું છે. રાજસ્થાન રોયલ ટીમે રોયલ ચેલેન્જર બેંગલુરુ ટીમને ચાર વિકેટે પરાસ્ત કરી આઈપીએલની મેચમાં મહત્વની સફળતા મેળવી છે. અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પરની એલિમિનેટર મેચમાં બેંગલુરુ ટીમે આઠ વિકેટ ગુમાવી એકસો બોતેર રન કર્યા હતા. રાજસ્થાન ટીમે છ વિકેટના ભોગે એકસો ચુમ્મોતેર રન કરી મેચ જીતી લીધી હતી. આ મેચ સાથે બેંગલુરુ ટીમ આઈપીએલની સ્પર્ધામાંથી બહાર થઈ ગઈ છે, જ્યારે વિજેતા રાજસ્થાન ટીમનો અંતિમ મુકાબલો આવતીકાલ ચોવીસમીએ ચેન્નઈ ખાતે સનરાઇઝર હૈદરાબાદ ટીમ સામે થશે. રાજ્યમાં ગરમીના પ્રકોપને જોતા સરકારે બપોરે એક વાગ્યાથી ચાર વાગ્યાના સમયગાળા દરમિયાન બાંધકામ સહિતની પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા શ્રમયોગીઓને પગાર કાપ્યા વગર વિશ્રામ આપવાનો નિર્ણય કર્યો છે. આ સૂચનાનું પાલન નહીં કરવા બદલ શ્રમિક હેલ્પલાઇન નંબર એક પાંચ પાંચ ત્રણ સાત બે નંબર પર ફરિયાદ નોંધાવી શકાશે. સીરક્રીક અને તેની આસપાસના વિસ્તારને પર્યટન સ્થળ તરીકે વિકસાવવા માટે આયોજન ઘડાઈ રહ્યું છે, જે અંતર્ગત ક્રીકના કીચડમાં સર્જાતા ઢુવાને સંભવિત પ્રવાસન હોટસ્પોટ તરીકે તારવવામાં આવ્યા છે અને આવા સ્થળોને પ્રવાસનની દ્રષ્ટિથી વિકસાવવા માટે ભલામણ કરવામાં આવી છે. અને આ સાથે આ સમાચાર બુલેટિન અહીં પૂરું થયું. નમસ્કાર.